મહુધાની પ્રાથમિક કન્યા શાળામાં શિક્ષિકાએ વિદ્યાર્થીનીની ચોટલી કાપી નાખતા શાળામાં વાલીઓનો હલ્લાબોલ. મહુધાની પ્રાથમિક કન્યા શાળામાં શિક્ષિકાએ વિદ્યાર્થીનીની ચોટલી કાપી નાખતા શાળામાં વાલીઓનો હલ્લાબોલ. એક તરફ સરકાર શાળા પ્રવેશોત્સવ જેવા કાર્યક્રમો કરીને શાળામાં વિદ્યાર્થીઓ વધુ આવે અને સાક્ષરતા દર વધે તેવા પ્રયત્નો કરે છે, તો બીજી બાજુ શાળાના શિક્ષકો બાળકો સાથે ક્રૂરતાપૂર્વકનું વર્તન કરતા શાળામાં બાળકો આવવાનું ટાળે છે. મહુધામાં આવેલ પ્રાથમિક કન્યા શાળામાં ધોરણ આઠમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની નુરક્ષા મલિક નામની વિદ્યાર્થીની એક જુલાઈના રોજ શાળામાં ગઈ હતી, ત્યારે પ્રાર્થના બાદ શાળાના શિક્ષિકા સંગીતાબેન પટેલે બાળકોને સ્વસ્થતાનો ખ્યાલ આપતી વખતે નુરક્ષા ઉપર ધ્યાન ગયું હતું. નુરક્ષા એક ચોટલો વારીને શાળાએ ગઈ હતી, જેથી સંગીતાબેને નુરક્ષાના સજાના રૂપે વાળ કાપી નાખ્યા હતા. જે બાબતની જાણ વાલીઓને થતાં નુરક્ષાના પરિવારજને શાળામાં હલ્લાબોલ કર્યો હતો. વાળ કાપવાની ઘટના બાદ નુરક્ષા એટલી ગભરાઈ ગઈ હતી કે તે હવે શાળાએ જતા પણ ડરે છે. આ બાબતે જિલ્લા શિક્ષણ અધિકારીએ તાત્કાલિક તાલુકા શિક્ષણ અધિકારીનો સંપર્ક કરી ઘટનાની સાચી માહિતી મેળવી યોગ્ય પગલાં લેવા માટે તૈયારીઓ કરી છે. આ ઘટના બન્યા પછી બાળકો શાળાએ આવતા ડરે છે, તો બીજી બાજુ વાળ કાપનાર શિક્ષિકા સંગીતાબેન પટેલ માતાની બીમારીનું બહાનું કાઢી રજા ઉપર ઉતરી ગયા છે.
મારું નામ રક્ષાબાનુ યુગમિયા છે. હું મલિક છું. એમ કે ને મારા સ્કૂલમાં સંગીતા ટીચરે એવું કર્યું, મારી ચોટી કાપી નાખી ને કેમ કાપીને એ કહો કે કેમ કાપી, કે બે ચોટલા નથી વાળી ગઈને એટલે. ને મેં કીધું કે હું બીમાર છું ને એટલે નથી વાળી લાઈ. ને મને એમ બી કીધું કે તારે એમ કે ને હવે કાલથી ના કાપ વાળી લાવીશ ને તો કાપી નાખીશ વધારે. ને હવે તો તારા ભાઈને મેં કીધું ને કે મારા ભાઈને ને મારા પપ્પાને ફોન કરો ને, તો એમ કે પેલા સંગીતા ટીચર કે કે ને તારા ભાઈને ફોન નહીં કરવો ને તારા ગળા પર છુરી મૂકી દઈશ.
કયા કયા શિક્ષિકાએ કીધું હતું?
હું આઠમા ધોરણમાં ભણું છું, અભ્યાસ કરું છું આઠમા ધોરણમાં. ને મને પીરસતેલી તો એમ કહે છે કે પીરસ રહી અને તો હવે ઘેર જતા રહો ને ઘેર જઈને ખાજો, ને નાસ્તોય નહીં લેવા લઈ જવા નહીં દેતા ને કશુંય નહીં.
આ આ બાબતે તમે આચાર્યને કે કોઈને જાણ કરી હતી? મોટ
ના, કોઈએ નહીં કર્યું.
જે તમારી જોડે બનાવ ઘટના બની હતી એ બાબતે તમે કોઈ ત્યાં સાહેબને જાણ કરી હતી?
હા, સાહેબને તો જાણ કરી હતી, પણ સાહેબે એવું કીધું કે ના, એમ કે ને ટીચર તો એવું ના કરે. અને બધા ટીચરો હસતેલી ને એક ટીચર તો એમ કહેતેલી, હેતલ ટીચર છે, એ હેતલ ટીચરે એમ કીધેલું કે એમ કે ને સંગીતા ટીચર તો એવું ના કરે. ને હેતલ ટીચરે એમ કીધા કે એમ કે ને વાળ કાપી નાખો, વાંધો નહીં, વાળ કાપશે, એના વાળ તો બહુ મોટા છે.
મારું નામ જાહેરા છે. મારી બેબી ગુજરાતી સ્કૂલમાં ભણે છે. એને કાલે અગિયાર વાગ્યા સ્કૂલ મેં મોકલી ત્યારે એની અગિયાર વાગે પ્રાર્થનામાં એની ચોટી કાપી લીધી અને મેં મારી બેબી ઘેર આવવા માટે કહેતેલી કે મારા ભાઈએ અને મારા પપ્પાએ ફોન કરો, તો બહેનોએ ધમકી આલી કે ના, તું ફોન કરશે તો તારી વધારે ચોટી કાપી લઈશું અને તારા ગળા ઉપર છુરી મેકી દઈશું. તો મારી બેબી આખો દિવસ રડ રડ કરતેલી ને એનું માથું બહુ દુખે છે, દુખતેલું ને અત્યારે એ બીમાર થઈ ગઈ છે. એના કારણે અમે આજુ આગે કશું ફરિયાદ મરિયાદ કરી નથી. કાલ સુધી અમે આગળ જોઈશું.
આ બાબતે તમે કોઈ અધિકારીને જાણ કરી છે?
ના, હજુ અમે આગળ જાણ કરવાની છે અમારી.
તો કયા શિક્ષિક કયા શિક્ષિકા કે શિક્ષકે કાપી એ તમને ધ્યાન છે?
સંગીતા ટીચરે ને બીજી મેડમે એમ કીધેલું કે એની ચોટી કાપી લો, એના તો બહુ મોટા મોટા વાળ છે. ને જ્યારે સ્કૂલમાં જાય તો ત્યારે એને એમ કે કે તારા તો બહુ મોટા મોટા વાળ છે, તો તારી ચોટી કાપી જ લઈશું અમે. તો તો આજે મારી બેબીની ચોટી કાપીને જ એને ઘેર મોકલી.
ચોટી કાપવા પાછળનું મુખ્ય કારણ શું છે?
મારી બેબી બે ચોટલા વારી ના ગઈ એટલા માટે. તો એનો ઇન્સાફ કરો.
તમારી બેબીનું શું નામ છે અને કયા ધોરણમાં ભણે છે?
મારી બે મારી બેબીનું નામ નુરક્ષા બાનુ છે. અયુબ મિયા મલેક, આઠમા ધોરણમાં ભણે છે.
આ વિદ્યાર્થી શાળામાં બિલકુલ અનિયમિત હતી. તેને શાળામાં આવતી મેં કરી છે. સતત વાલીના સંપર્ક કરીને તેને શાળામાં નિયમિત કરી છે અને આ જે બનાવ બન્યો છે એ કોઈ એના પાછળ કોઈ ખોટો બદ ઈરાદો ન હતો.
હા, મારું નામ Neeraj P Patel, in charge T P O Mahudha.
અ, વાળ કાપવાની ઘટના સામે આવી સાહેબ, શું કહેશો મામા?
હા, વાળ કાપવાની જે ઘટના આજે સામે આવી છે એ અંગે અમે સ્થળ તપાસ કરીશું અને એના જે તપાસ છે એનો જે અહેવાલ, સદર અહેવાલ જે છે અમે વડી કચેરીએ અમે રજૂ કરીશું. વડી કચેરી જે કાર્યવાહી કરશે એ મુજબ અમે એનો અમલ કરીશું.
મારું નામ પટેલ કેતન કુમાર હરીશ,
હોદ્દો શું છે સાહેબ?
અહીંયા આચાર્ય તરીકે.
અ, સાહેબ, કઈ શાળા છે? આ શાળામાં શું ઘટના બની હતી ને ક્યારે બની હતી?
શાળાનું નામ પ્રાથમિક કન્યા શાળા મહુધા છે. અહીંયા એક તારીખના રોજ પ્રાર્થના સમય દરમિયાન બાળકોને સ્વચ્છતાના પાઠ રૂપે એમનું જે તપાસવામાં આવતા હતા એ વખતે તપાસતા હતા, એટલે એમાં અમુક છોકરીઓ ચોટલા બે વારીને નથી આવી, તો બેને અમુક છોકરીઓ જે કાઢી હતી એમાંથી એક બાળકીને બતાવ્યું કે ભાઈ તું નથી વારી લાગી તો તારા આ રીતના હું વાર કાપી નાખું. એટલે એમાં ભૂલથી અજાણથી એમનાથી કાતરનો વડે થોડા વાર કપાઈ ગયા.
સાહેબ, પછી તમે આગળ શું કાર્યવાહી કરી?
પછી અમે એના વાલીને તો બેને જાણ કરી હતી, તો એવા એ મોડા આવ્યા હતા. પછી બેનને પણ અમે લેખિતમાં એમનું માફીપત્ર લખાયું. એટલે બીજે દિવસે એના વાલીને આવ્યા તો એમણે પણ બેન જોડે માફી મંગાવાઈ કે ભાઈ એના આજ પછી આવું ઘટના નહીં બને એવું બેને માફીપત્ર આપ્યું. અમે આગળ પણ ટીપીઓને જાણ કરી.
તમારા દ્વારા ટીપીઓને જાણ ક્યારે કરવામાં આવી?
અમે એમને ગઈકાલે સાંજના જાણ કરી.
પરમ દિવસની ઘટનાને કાલે કેમ છે સાહેબ જાણ કરી?
એટલે વાલી એમના વાલી કાલે મળવા આવ્યા અને એમણે અમને કાલે રજૂઆત કરી.
તમારી ફરજમાં શું આવે છે સાહેબ? તમારે આવી ઘટના ઘટી હોય તો તમારી ફરજમાં શું આવે? તમારા ઉપલા અધિકારીને જાણ તરત જ કરવાની હોય છે કે બે દિવસ રહી?
એટલે તરત ના હોય પણ એક દિવસે બેન એમના સાહેબ કે એમના વાલીશ્રી કે તમારે જાણ કરવી છે તમે આગળ રજૂઆત કરો તો અમે રજૂઆત કરીએ છીએ. વાલીશ્રી કહે કે ભાઈ વાંધો નથી કે ગમે તે એમનો જે પ્રશ્ન હોય એમને રજૂ કરો તો અમે આગળ જાણ કરતા હોઈએ છીએ.
તમારા તમને શું લાગે છે, કેવી ઘટના છે આ? કેવી ગંભીર ઘટના છે?
બેનની જે ભૂલ થઈ ગઈ એ થોડી ગંભીર તો કહેવાય સાહેબ.
બેન ક્યાં છે આજે?
બેન એમના મમ્મીના બીમાર છે એટલે એવા રજા પર છે.
મારું નામ પટેલ સંગીતાબેન નાનુભાઈ છે. હું આ કન્યા શાળામાં ફરજ બજાવું છું છેલ્લા સત્તર વર્ષથી અને પહેલી જુલાઈએ જ્યારે પ્રાર્થના પૂરી થઈ ત્યારે બાળકોને સ્વચ્છતાની જાગૃતિ માટે બાળકોને સમજાવતા હતા, ત્યારે બાળકોને અમે દાંત માટે, કાન, દાંત, વાળ, નખ વધેલા હોય તો એ માટે બાળકોને સમજાવીએ છીએ. જે બાળકોના નખ વધેલા હોય એમને નેલ કટરથી નખ કપાવીએ છીએ. અને આ છોકરીને જ્યારે બે ચોટલા વાળ્યા ન હતા એટલે મેં એને સમજાવવા માટે મારી પાસે બોલાવી અને એને કહ્યું કે બેટા, તે એક ચોટલો કેમ વાળ્યો છે, બે ચોટલા વાળવાના. અને આવું સમજાવતા મેં એના વાળ પણ સરખા ન હતા, તો મેં સમજાવતા કે આ રીતના સરખા વાળ જોઈએ બેટાને. બાજુમાં બીજા બાળકોનો ખૂબ અવાજ હોવાના કારણે હું એમને શાંત કરાવવા જતાં મારા હાથમાં જે કાતર હતી એ થોડી એને અડી ગઈ તો એના વાળ કપાઈ ગયા, જે ભૂલથી કપાઈ ગયા છે. મેં ઈરાદાપૂર્વક એને કોઈ કાપ્યા નથી અને જો મારે ઈરાદાપૂર્વક જો કાપવા હોત તો મેં ઉપરથી કાપ્યા હોત. આ જે થયું છે ભૂલથી થઈ ગયું છે એને. અને અત્યારે એના વાળ કમર સુધી તો લાંબા છે જ.